રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. અમારે સવારમાં જો છાંટા ચાલુ થઈ ગયા હે, બહુ તો નથી, લેવાન ટપકિયા પડે એટલે.
હા, વરસાદ જ ચાલુ થયો હે.
હે
વરસાદ જ, જય શ્રી કૃષ્ણ. પણ ધીમી ધારે હે.
હા, ધીમી ધારે ચાલુ થયું હે.
હમ હમ.
હાલો, હું ઉઠો જ છું હજી, બ્રશ કરી લીધું એટલી વાર થઈ. હવે હે ને બોરથી તો હીરાવું હે, પછી ચા પાણી પી. હવામાન એકદમ ઠંડુ થઈ ગયું, પંખે ટાઢ પડે. હાલો, હીરાવી લઉં, પછી ચા પાણી પીવું. કદાચ કંઈક મેં વધારે આવવું હોય તો આવે,
ઘી હે ને ઠામણા પૈડા ભેગું જ આવી જાય ને ત્યાં હીરામણમાં ઘી કર ભાવે ને.
મજા આવે. હે એ ભાવે ઘી કરતા ગમે તે ભાવે, પણ ઘી શિયાળામાં
અને હે ને આમાં મારે એકલીની જીગર પડતી નથી અને આ આ પાડતા નથી, નકર રહોડું ધોવું હે.
અમે તાવ જ પાડીએ ને, તાવે તો
એટલે અટાણે વેત જ છે. તમારે ક્યાં હાથી એકો જવું આંગળી?
મેં નહીં આવે તો કેમ કર્યું?
હે,
મેં નહીં આવે તો નથી જવું કે
મેં આવીએ તો કેમનું જાવ?
મેં આવીએ તો તમને નથી જવું કે હું ઊંધું બોલ્યો બધું.
હમ આવી જ ગયો ને મેં તા. તમે એમ કહ્યું કે મેં નહીં આવે તો કેમની નથી જાવ એમ.
હા, ભલે મને એવું લાગ્યું હું ઊંધું બોલ્યો.
હાથી મેં આવી ગયો તો કેમનું જાવ?
ખાવાનું હોય ભાઈ, કાં તાહા
અને હજી થોડીક નીંદરમાં હે, પચાસ સાઠ ટકા જેટલો, એટલે એ ઊંધું બોલાતું જાય.
મારે તો શરદી જેવું છે સવારમાં શરદી.
શરદીમાં ઊંધું ના બોલાય, નીંદરમાં હોય ને તો બોલાય.
હા, ના એ તો ઊંધું તો બોલાઈ ગયું. એ તો ઠીક. આ હા હા ગ કે
આપણે જો રોટલી ઘડાઈ ગઈ અસલ તાજે તાજી,
હાલો
સાત પડવારી જાડી જાડી રોટલા જેવી જો.
ઈટ ગ અને
હેરમાં માણસ ગેસ ઉપર અવળી રોટલા નહીં ઘડતા હોય, અવળી અવળી રોટલીઓ કા.
હા, જબરી જબરી. કોમેન્ટ આવતા હોય કે ભાઈ ઉખડીએ ન બે, ભાઈ ઉખડીએ નહીં ટેવ છે એમાં, ખાસ કરીને હીરાવા બે એટલે તો ઉખડીએ બે. થોડાક છાંટા આવીને બંધ થઈ ગયો હે. કાલને વારે કાંકરી પેલરી એટલા જ છાંટા આવ્યા હે. કીડીઓ ઈંડા લઈને નીકળી ગયો, અહીંથી નીકળી ગયો. બધાના મોઢામાં ઈંડા છે જો.
અને આમ જાય હે, આમનું આમનું જાય હે. જા રહ્યા બધા હજી તો ઘૂમરા મારે હે, ક્યાં જાય એનું કઈ નક્કી નથી. હજી નીકળ્યું હે અને એમ કે કીડી ઈંડા આડાવડી કરતા હોય ને એટલે મેં નજીક હોય.
અહીંયા હે ને મચ્છર ને માખીઓની દવા છાંટે છે અને વરસાદ ઉમણું એકદમ કારીંઢું થયું હે. હજી ત્યાં જો કે ફૂહણ જેવી ઝીણી ઝીણો આવે છે,
ઉડવી ના જાય
બરે બહુ જ નહીં.
બરે.
આ ભડક ભડક થાય જો, તમે પાછે પગે જો છાંટજો.
આમાં હે ને ઉડવી ના જાય, એ ખાસ ધ્યાન રાખવાનું.
હા, હું પલરી નહીં હવે, હું જા તમે, એટલે હું અહીંયા રોગી રોગી પલરવું ને મારે એમ.
પલરી જાય છે વાહ ઘરમાં જે ઉતારે તો
હા હા, એ હાલો મૂકી દઉં. એ હા, અંજારી કાઢી લીધી અને પોતા નથી કરવા, કેમ કે દવા છાંટવી ને પોતા નથી કરવા, દવા છાંટવી. આ પાણી છે ને વડું હંડું લઈ નાખું. આ પોતાથી નેવા હાલતા ત્યાં જો એવો આવ્યો.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજ મારે હે ને રવિવાર હે અને બાપુ હે ને કિની દવા છાંટો?
મચ્છર માખી
મચ્છર મક્ખીની દવા છાંટે હે.
બધાને છાંટી જાય.
અને મને ઓર્ડર આવ્યો કે જ્યાં સુધી આ હે ને હુકાઈ ના જાય ને ત્યાં સુધી હેઠે ને.
હેઠી ના ઉતરજો, ત્યાં બેઠી રહી, હેઠી ના ઉતરજો.
હા, હેઠી નહીં ઉતરું. એટલે મારે હવે અહીંયા જ બેસવાનું છે. વાગ્યા સાડા આઠ વાગ્યા હે. હાલો, એ દવા છાંટે. હવે મને કઈ ખબર નથી બહાર શું થાય, હું બહાર નહીં નીકળી હતી. હાલ ધીરે ધીરે જો વરસાદે ચાલુ છે.
આગળ હે ને મેં બધેમાં દવા છાંટી માખી મચ્છરની યારી. આ હતી માખી ને મચ્છરની દવા, ખાલી માખી મચ્છર માટે જ સ્પેશિયલ હે. અને છાંટી બધેમાં, ઘરોમાં છાંટી, ઓહરીમાં, પછી ઓલા રસોડામાં, અહીંયા અમારે વોશિંગ મશીન રાખેલ છે નાવણીમાં, અને એમાં ખાસ કરીને છાંટીને પછી જે મચ્છર એમાંથી નીકળ્યા છે ને એમાંથી જ ખાસ ઓલા જૂના રસોડામાંથી એમાં જે બે એમાં મચ્છર હતા ને, અને બાકી આ ભેહું ખંધામાં અને માખીનો ત્રાસ એટલે આ વાતું પૂરી એવી ત્રાસ હતો. ટૂંકમાં કઈ વસ્તુ આપણે ખુલી ત્યાં રહેવા જ ન દઈએ. પછી એમ વધારે છાંટવી પડી માખીનો ટૂંકમાં વધારે, મચ્છરને તો આપણે હાલો પંખો ચાલુ કરી મૂકી કે કોઈ અગરબત્તી કે ગુડ નાઇટ કે એવું બધું ચાલુ કરી તો મચ્છર તો વહી જાય, પણ આ માખી હોય ને એ કહેવાયથી જાય નહીં. અને માલને ભેંસને ટૂંકમાં દોવા જ આવી હોય ને સવારે જો અંધારું હોય ને તો દોઈ લેવી પડે, માખીને આવી ને એની મોર. અને રૂંઢે એમને પાંચેક વાગ્યામાં પાંચ સાડા પાંચ વાગે દોઈ લી એને હક ના દઈએ. જતા હજી તોય અટાણે બેઠી હોય બિચારી, આપણે તો ઉડાડી લે હગી, એ તો શું કરે પછી. જોતા કવડ્યું માખી જોઈતી હોય ને જવું જોઈએ.
દવા પણ છાંટ્યા ફેર હા ફેર પડી ગયો. એમાં તમને ક્યાંય માખી જવા નથી જડતી ઓહરીમાં, ખાલી નીચે નીચે જ છાંટી, આમ ક્યાંય દિવાલોમાં કે નથી છાંટી, અહીંયા ખાલી હેઠી હેઠી બધાને છાંટી. આ ઓહરીમાં કે ક્યાંય ઘરમાં કે એક માખી જોવા નથી જડતી.
હાલો, વાગ્યા હે કેટલા વાગ્યા? કેટલા વાગ્યા બાપુ? અને હે ને હું ને દાદા બે જાય છે અટાણે ભાદરે, એટલે હાલો જવા દ્યો.
તારે હાંકવાની છે.
હા હાલો બહાર નીકળો. હાલો આપણે હે ને પૂગી આવ્યા.
દાદા આમથી કેનાલથી પાણી લ્યો એ વેદમતીનું.
હમ
જય જય
હવે કોરી વહી ગઈ.
જય
એકવાર હમણાં નહીં પરવા હું ને દાદા અને બાપુ આવ્યા હતા, તે દિવસે ફૂલ વરસાદ આવ્યો હતો. તે તે સ્કૂટી ને મોટરસાઇકલ બે હતી. તે બાપુ સ્કૂટી લઈને વયા ગયા અને મોટરસાઇકલની ચાવી ભેગા લેતા ગયા. પછી પછી જોયું ને તો મોટરસાઇકલની ચાવી નથી, અને બાપુ પછી પૂગી ગયા હતા ને ઘેર ઘેર પૂગી ગયા હતા ને પછી પાછા આવ્યા દેવા.
ચાવી લઈને આવ્યા ને આપણે બે વર્ષ ફૂલ.
હા, તયા નામે વરસાદ આવ્યો હતો.
જય મા જગ.
અને આજ ફેરે કઈ હું આવી દવા છાંટી રહી તો મેં કીધું મેં તો રવિવાર આવશે ને મોર આવી તો નથી સાચે ને આવી ગઈ.
હા મા જગ.
રવિવાર આવ્યો ને મોર.
આજે બસ હો.
હમ કેવી લીલી છમ હે ભાઈ, વરસાદની એક કમી હે, એ હવે આવી જાય.
વરસાદની કમી છે, કમી
હમણાંથી ઉપડે હે દાદા એવું તા.
વાદળા ને
હમ દરિયા કોમથી ઉપડે આજ ફેરે.
ઉમરો મારી
હમ
જવા દે, મેં આવી ગયા હે.
અચ્છા, ઓલા રવિવાર મોર છેલ્લે આવી જાય, એટલે બીજું શું જોઈ. હમણાં જો રે ઉપડો હમણાં પીળી પડી ગઈ દાદા, પીળી પડી ગઈ માંડવી.
હે એની પડી ગઈ હતી. બે વાર ને તો થઈ જાય હવે.
હમણાં લીલી હે આમ. હમ હા લાગે હે કે એક રેડું આવી હમણાં લાગે હમણાં એક રેડું આવી એમ હમણાં આવી ગઈ કે જો અમારી માંડવી અસલ અસલ હે. બસ આવું માંડવી કેદી થઈ જાય ને ખાવા જડે ને
ઝીણકી ઝીણકી છે પણ કઈ મજા આવે નહીં બેન.
તાઈ મજા આવે.
માંડવી ખાવા જડે ને તો લીલી તો પેલા મજા આવે.
ઓહો, લીલી માંડવી ખાવાની તો એ મજા આવે ને.
તો હતો ને એને આટો દેવા આવું ને લઈ આવું, પછી બેહાડો ને અહીં લીમડા છાંયે.
હમ
તો અહીં બે જ આમ આટો દઈ આવું અને એ બેઠો હોય પછી મને દેખે ને પછી ધુતાડી મૂકે આવે છે તો હેઠો.
હા, ઝીણકો કરતો હતો.
વિડીયો હતા પણ એ ફોન લેવીબેનનો ફોન હતો ને, એમાં મારો એક જ ફોટો હતો. હું ઝીણકી હતી ને ભાદરમાં હું ચાહ માથે વહી જતી હતી, એનો એક જ ફોટો કે વિડીયો હતો. એ ફોન ખરાબ થઈ ગયો એટલે એ નથી, નકર એક જ હતો છેલ્લો ફોટો મારો. હું એક હે હજી મારો ને ભાઈનો બેનો લગભગ ચોટીલાનો હે, અંબે બેઠા. હાલો, ઝીણા મીણા છાટા હે ને ચાલુ થઈ ગયા, આવી પડશે. આવી હાલો હાલો, ફટાફટ વયા જાય. હું દાદા હે ને પીપળા
આવ્યા છે ચાલુ.
હમણાં જો નાના ગામમાં વરહે. હવે આ વાંધો નહીં. હા.
અમારે ભાઈ ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો હે. મીઠો મીઠો વરસે, આમ તો બહુ નથી. ફરી આમ પાણી આયલા હજી તો જરાક રેણ વાઘણી રવા તો આવ્યું. આવે તો નામે આવે, આમ ફરી આમ પાણી હાલ નીકળે એવા, પણ પાછા બંધ થઈ રહી છે કઈ ઘા નામે પણ જી આવ્યું તાજું તો થઈ ગયું, ધીરો પડી જાય. અ આખરે એક રેણું નામે આવ્યું. ટૂંકમાં ફરિયામાં પાણી રૂડી ગયા ને એવા હાલતા થઈ ગયા એટલો ને વળી તડકો નીકળો, ગરમી થાય અને વાદળા વરી પાકે તે વળી આવું રેણું આવે. આ રેણું આખણી આવ્યું ને નામી મજાનું ટૂંકમાં આમ ફરિયામાં પાણી રૂડી ગયા ને એટલો આવ્યો. લઈ લ્યો, તડકે તડકે મેં વાર હે આવો તડકો હે ને નેવા ચાલુ હે. અમારે આજ વરસાદ બહુ તા ના આવ્યો, પણ આમ ફરિયામાં પાણી રૂડી ગયા હતા ને એટલો આવ્યો તો વધારે ના આવ્યો. બેન ને બાપુ એ ભાદરે ઘુમરો મારવા ગયા હતા ને એની અહીંયા વર આવ્યો, અમે અહીંયા વર આવ્યો. અને હું આખો દી છાંયો રહ્યો, હજી છાંયો ને છાંયો હે. આમ કદાચ દક્ષિણા મલકમાં હે ને બપોર ઢોકળો ગાજતો હતો, એમનો કદાચ વધારે હોય તો હોય. અમારે તો આમનો આની કોમ બહુ ઝાઝો નથી આવ્યો. આ બસ ફરિયા પાણી બહાર નીકળ્યા ને એટલો જ વરસાદ આવ્યો આજ. એને જ રવિવાર હતો ને તો એ દાદા બે બપોર મરવાડી ગયા હતા અને મેં વાર આવીને આવ્યા. અને હા, હમણાં હે ને મને બે ત્રણ વિડીયો છે કોમેન્ટ આવતા યુવરાજના કે ભાઈ યુવરાજનું થોડુંક રિવ્યુ દો ને, એટલે જરાક બેન કેમેરામન થાય અને હું એ ટ્રેક્ટર આગળ ઊભી બે પાંચ શબ્દો યુવરાજ વિશે કહી દઉં. યુવરાજનો કહું ને તો અમે આ છે ને બે હજાર ને એકવીસમાં લીધું હતું, બે હજાર એકવીસમાં લીધું હતું, પછી હાલે ચારક વર્ષ થયા. અને પ્રાઇસની કિંમત એ પૂછતા હતા. પ્રાઇસ તેથી અમે લીધું હતું બે લાખ ને પાંચ બાસઠ હજાર, સોરી બાસઠ હજાર.
બે લાખ ને બાસઠ હજાર લીધું હતું. અને લગભગ કિંમત અટાણે આટલી જ હશે કે અહીંથી ઓછી હશે, કારણ કે અટાણે કોમ્પિટિશન વધી ગયા, બીજા માર્કેટમાં ઘણા નવા નવા કંપનીઓ આવી ગઈ, એટલે કદાચ આટલી હોય કે આથી ઓછી હોય, એમાં ઝાઝો ફેરફાર નહીં હોય. અને બાકી તો એમાં રિવ્યુ શું દેવાનું, કમ્પ્લીટ હાલે છે ચાર વર્ષ. એમાં અવાર બેટરી નાખી છે, એ એક કામ કર્યું, બાકી બીજું કંઈ કરાવ્યું નથી. ખેતીમાં તો પરફેક્ટ હાલે છે. અને એવરેજનું તમને થતું હોય, શું એવરેજ એ પ્રશ્ન થતો હોય તો એવરેજમાં તો આપણે જેવું હાથી હાકી, ટૂંકમાં ભારે આંગું વજનવાળું હાથી હાલતું હોય, તાકાતથી હાલવું પડતું હોય તો થોડુંક વધારે ખાય, ને નોર્મલ હાથી હાલતું હોય તો ઓછું ખાય. પણ આમાં મિનિમમ લેખો ને આઠસો નવસો મિલી કદાચ બહુ ખાય ને તો લીટરની અંદર ટૂંકમાં. કોઈ દી કાઢ્યો નથી એવરેજ, પણ એવો અંદાજો કરી એમ કે આટલું કદાચ ખાય. એટલે આપણે ખેડૂતને તો વડો વડો અંદાજો હોય, આપણે કોઈ દી લીટર એમ માપીને જ નાખ્યું ના હોય, બેરલમાં ડંકી મારી ડબ્બો ભરીને નાખી દીધું, કેટલા લીટર નાખ્યું એ કંઈ ખબર, પણ આપણે આમ અંદાજ આવે કે આટલું બસ આઠસો નવસો વધીને બહુ ભારે આમ હાલતું હોય તો લીટર કદાચ ખાતું હોય, પણ એવું તો કંઈ એટલે આઠસો નવસો પકડીને હાલવાનું, એટલે આવું કંઈક છે. અને બાકી અલગ અલગ બધી ઈઠાવીની જારી, ઈઠાવીની જારીનું છે અમારે. આ અમારે તો વીસની જારીનું વાવેતર છે એટલે ડગરા કરીને ચાલીનું કર્યું, અને ઈઠાવીનું આવે, પછી આને ઊંધા કરે તો બત્રીનું આવે, પછી બત્રીસ તેત્રીસ ટૂંકમાં જારી થાય. આ આગલા ત્રીસ ને એમ કંઈક, આ બત્રીસ, પછી વળી બીજું આવે એ ત્રીસથી બત્રીસ થાય, પછી ઊંધા કરો તો આડત્રીસ ચાલીસ થઈ જાય, એ અલગ અલગ જારી આવે. બીજી બાકી કંઈ બીજી માહિતી તમારે જોતી હોય તો તો વધારે તમે શોરૂમે જઈ અને પૂછી શકો. બાકી કમ્પ્લીટ અમારે તો જો મહિન્દ્રા વધારે પસંદ છે. જૂનું ઓલું બધું ટ્રેક્ટર હતું બે હજાર ત્રણનું મોડલ હતું, એ મહિન્દ્રા હતું. બે હજાર એકવીસમાં લીધું એ મહિન્દ્રા યુવરાજ. ઓલું પરવા લીધું હમણાં, એને એક વર્ષ પૂરું થાય, જન્મદિવસ આવશે એનો, ખબર એનો એ લઈ આવ્યા હતા.
હા.
અમારે એક લાખ સબસ્ક્રાઈબર આમાં પૂરા થયા હતા, એ બધું ભેગું થયું.
હમ બધું ભેગું થયું.
આપણે રાંધણ છઠ આવે ને તેથી લગભગ લઈ આવ્યા હતા ને, હા તે દી ને બાર મહિના પૂરા થાય.
હા.
એટલે અમારે તો બે મહિન્દ્રાના, મહિન્દ્રા જરાક વધારે પસંદ છે અને આપણી લોકલ કંપની છે એટલે એમને થોડીક વધારે પસંદ છે. જો બે મહિન્દ્રાના છે, હોન્ડા બે હીરોની છે, ઠીક ઓલી હીરો હોન્ડા છે, ના આ હીરો હોન્ડા છે, ઓલી હીરો છે, અને ગાડી છે ટાટાની. એટલે બધું આપણે સ્વદેશી છે, સ્વદેશી જરાક વધારે પસંદ છે મને, એટલે બધું વાહન આપણે સ્વદેશી છે. આવું કંઈ થઈ યુવરાજનું. કંઈ વધારે પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, એમાં હું તમને ચોક્કસ જવાબ દઈ. આવું બધું છે કંઈક યુવરાજનું.
મારે જો સમાજ વાંચવાના લે.
વાંચો વાંચો વાંચો, હાલો મને જરા કેમેરામેન થઈ હતી, મારે આમ આમ પકડીને ન ઉતારવું પડે ને એવા. જો વાડામાં બગીચામાં ખુરશી લે, એનું કંઈક લેસન ને વાંચવાનું ને એવું કરીએ. ટીલુને છૂટવાનો ટાઈમ થઈ ગયો એટલે રાડું દઈએ હે. અને માને એની કમાલે હે વાટું બનાવવાનું, ચકલાને ચણ નાખેલો હોય એ ખાતા હોય તો એ ખાય, વળી ચીકુડી વૈયા રહી વળી ખાય. માને હાલે હે વાટું બનાવવાનું છે.
આ ઘણું ત્યાં મલક હતા.
જો એક વાં ચીકુ પડ્યું ને એક વાં પડ્યું, જે ઘી કરતા મેં લઈ
ખરી ગયા કે?
એમ તો મલક ચકલા હતા ને ભેળા શિયાળ ઘુઘુડા હતા.
હમ
મેં કીધું નાત જાત જાતા જાણતા નથી, પણ એ કેવા હપીલા હે બધા ભેળા ખાય.
હમ બધા ભેરા ખાય નહીં.
હા.
ઢીલું, બસ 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 બસ. બા લાલ કલર પહેરું ને આંગળી આવી ચોટી જાહે, એટલે આમ લાલ ચુંદડી રાખી ને તે.